તો મિત્રો, ગુજરાત ખાણ ખનીજ વિભાગ દ્વારા એક ગામમાં સર્વે હાથ ધરાયો, એમાં કોઈ જાતની ગ્રામ સભાની પરવાનગી વગર જે સર્વે કરવા માટે જે અધિકારીઓ પહોંચી આવ્યા હતા, તો એ લોકોને રોકી ગ્રામજનોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, જે કવાંટ તાલુકાનું જે નાખલ ગામ છે, ત્યાં ગુજરાત ખાણ ખનીજ વિભાગ એટલે નજીકમાં GMDC કંપની આવેલી છે કડીપાણી ખાતે. તો ત્યાં GMDC કંપની જે કાર્યરત થવા જઈ રહી છે મિત્રો, તો આજુબાજુના જે ગામો છે ત્યાં સર્વે કરવા માટે જે હાથ ધરાયું છે, નજીકના ગામો સર્વે થઈ રહ્યા છે, કારણ કે સમય જતાં જે ગ્રામો જે વિસ્થાપિત થવાની સંભાવના છે, તો એના માટે ગ્રામજનો ચિંતિત છે અને મૂંઝવણમાં છે. તો મિત્રો, એવામાં ત્યાં અધિકારીઓ આવી પહોંચે છે અને ગ્રામની જે સભા છે, ગ્રામ સભા, પહેલાં તો કોઈ પણ કામ કરવું હોય તો સંવિધાનમાં આપણને પ્રાવધાન આપ્યું છે કે ગ્રામ સભાની પરવાનગી જોઈએ અને પેસા એક્ટ અને પાંચમી અનુસૂચિ, એમાં કોઈ પણ આદિવાસી વિસ્તારમાં અધિકારી કે કોઈ પણ કામ કરવું હોય તો પહેલાં ગ્રામ સભાની પરવાનગી માંગો, એવો આપણને સંવિધાનમાં એક પ્રાવધાન આપ્યો છે. તો ખુલ્લેઆમ સંવિધાનનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો એવું નથી કે મિત્રો, આ પહેલી વખત સંવિધાનનું જે ઉલ્લંઘન, આ સરકારમાં ઘણા વખત આવું સંવિધાનનું કોઈ પણ જે પ્રાવધાન, અનુસૂચિ જે આદિવાસી વિસ્તારમાં આપેલી જે પાંચમી અનુસૂચિ દ્વારા આ ગ્રામ સભાની પરવાનગી માંગવી જોઈએ, આજ સુધી લાગુ થઈ નથી. તો એવી જ રીતના જે નાખલ ગામે જે અધિકારી આવી પહોંચ્યા હતા, પરંતુ ત્યાં ગ્રામ સભા જે ગામના લોકો, એ લોકોને અધિકારીઓને ત્યાં રોક્યા અને એનો વિરોધ કર્યો. ત્યાં પોલીસ પણ આવી પહોંચી અને એ લોકોને શાંત પાડ્યા, નહીં તો અધિકારીઓ અને ગ્રામજનો દ્વારા ઝપાઝપીનો માહોલ થોડો સર્જાયો હતો. વાતચીતમાં લોકો બધા રોષે ભરાઈ ગયા હતા. પરંતુ એવું લાગે છે કે નાખલ ગામ સર્વે કરવા માટે જે સરકાર જે કામ કરી રહી છે, પરંતુ મિત્રો, ગ્રામ સભાની પહેલાં પરવાનગી માંગો, કારણ કે અમને સંવિધાનમાં એક અધિકાર આપ્યો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કે પાંચમી અનુસૂચિ જ્યાં લાગે ત્યાં ગ્રામ સભાની પહેલાં પરવાનગી માંગો. તમારે કોઈ પણ કામ કરવું હોય તો પહેલાં ગ્રામને, જે ગ્રામના સભ્યો છે, ગ્રામના સરપંચ છે, ગ્રામ સભાને પૂછો પહેલાં, અમારે આવું કામ કરવું છે, તો જ તમને અંદર પેસવા દેશે, નહીં તો વિરોધ તો થશે મિત્રો. તો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો, અને વધુમાં વધુ શેર કરો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.